જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે ભાવનગર જિલ્લાના અખેગઢ ગામના એક ખેડૂતની વાડીએ આવ્યા છીએ અને ખેડૂતે પાયા ખાતર તરીકે ગ્રીન ઇન્ડિયા નથી આપ્યું. પાયા ખાતર તરીકે તો એની રીતે જે જૂનવાણી પદ્ધતિથી આપતા, પણ પાયા ખાતર આપી દીધા, એના ઘઉં ઉગી ગયા પછી એને ગ્રીન ઇન્ડિયા ખાતર ધ્યાનમાં આવ્યું અને ગ્રીન ઇન્ડિયા ખાતર ધ્યાનમાં આવ્યું પછી તમે બબે વખત 10-10 કિલો નાખ્યું.
હા, પાણે, હા.
પછી ટૂંકમાં અલગ અલગ એની બે વખત ખાતર આપ્યું છે અને જેમાં રાસાયણિક દવા, રાસાયણિક ખાતરની ટ્રીટમેન્ટ થયેલ છે, જેમાં ગ્રીન ઇન્ડિયા ખાતરની ટ્રીટમેન્ટ થયેલી છે, એનો તમને સ્પષ્ટ ફરક, એટલે કે આમ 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 નજરે જોઈ શકાય ને એવો ફરક દેખાય છે. બીજું કે આપણે ખેડૂત હારે જ નાની મોટી ચર્ચા કરીએ તો તમારું આખું નામ શું?
મારું નામ ગોપાલ કનુભાઈ નકુમ.
તમારું ગામ અખેગઢ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
ગામ અખેગઢ. મહુવા, જી. ભાવનગર.
તમારો મોબાઈલ નંબર?
8758923972.
ઓકે, હવે તમે ટૂંકમાં આપણે બે ભાઈઓને હમણાં નાની મોટી ચર્ચા થઈ કે ભાઈ, આ ઘઉંમાં મેં ગ્રીન ઇન્ડિયા ખાતરના ડોઝ નથી આપ્યા, વાવ્યું છે રાસાયણિક અને આમાં ડોઝ આપ્યા છે.
હા હા
ખાલી ડોઝ આપવામાં જે કંઈક ફરક છે એ કેટલા ટકાનો તમને આમાં ફરક દેખાય છે?
25-30 ટકાનો તો આમને નોર્મલ તમને ડિફરન્ટ દેખાય. પાયાના ખાતરમાં આમાં મેં યુઝ કશું કશું નથી કર્યું.
બરાબર છે.
બસ.
એટલે તમને ગ્રીન ઇન્ડિયા ખાતર નાખ્યા પછી તમને 25-30 ટકાનો ફરક અત્યારે તમને દેખાય છે?
અત્યારે, હા.
તો હજી તો ઘઉં તમારા કાચા છે ને હજી ઘઉં ઓછામાં ઓછા મહિનો દી ઉગશે.
ઉભા રહેશે, હા.
હવે ખાસ મહત્વની વાત છે કે આ ગ્રીન ઇન્ડિયાથી તમને આ ફરક દેખાય છે ને તમને?
ગ્રીન ઇન્ડિયાથી ચોક્કસ.
તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂતનો અભિપ્રાય લીધો અને ખેડૂતનો મોબાઈલ નંબર અમે તમને વિડીયોમાં આપશું. ખેડૂતનો અભિપ્રાય તમે લેજો કે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરવાથી તમને શું ફાયદા થાય છે. બીજું કે આપણે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં ગોરડકા ગામના અમારા ડીલર છે નાજાભાઈ રાણાભાઈ બલદાણિયા. તો ટૂંકમાં સાવરકુંડલા વિસ્તાર છે, પછી ગોરડકા વિસ્તાર છે, એમાં ખાતર મેળવવા માટે તમે નાજાભાઈનો કોન્ટેક્ટ કરજો. નાજાભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
7874412800.
ઓકે, બીજું અમારા બીજા ડીલર છે મહુવા વિસ્તારના તુષારભાઈ કનુભાઈ લાડુમોર. પછી આ દાખલા તરીકે આસરાણા છે, મતલબ કે મહુવા તાલુકાના કોઈ પણ ગામના ખેડૂતોને ખાતર મેળવવું હોય તો તમે અમારા તુષારભાઈનો કોન્ટેક્ટ કરજો. તુષારભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
7600826601.
ઓકે, હવે ખેડૂત તરીકે તમે આ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું અને તમને સારું રિઝલ્ટ મળ્યું, તો બીજા ખેડૂતોને તમે શું કહેવા શું માંગો છો એમ?
નહીં, તમારે જે થોડુંક વાવો પણ આ યુઝ કરવું જોઈએ વધારે પડતું, તો તમને તમારા પરિવારમાં પણ આ સારી વસ્તુ ખવડાવશો તો તમને સારું રહેશે અને તમારી જમીન સુધરશે પેલી, એ તો હવે બીજી.
ઓકે, તો ભાઈ જિગ્નેશભાઈ, ભાઈ તમે જરાક ઓરા આવતા રહ્યો. ભાઈ, આ ટૂંકમાં આખી પાડી ઉપર હાલીને વિડીયો બનાવી લે. ખેડૂત મિત્રો, આ સાઈડના જે ઘઉં છે એમાં ગ્રીન ઇન્ડિયા અપાયેલ નથી અને આ સાઈડના જે ઘઉં છે એમાં ગ્રીન ઇન્ડિયા અપાયેલું છે. એક જ ખેડૂત, એક જ બિયારણ અને એક જ જમીન, તમે એનો ફરક જોઈ શકો.